નમસ્કાર મિત્રો, આજનો વીડિયો આમ તો માર્ગદર્શન માટે છે, ખૂબ જ નાનો અને કોમન ટોપિક પણ ખૂબ જ જરૂરી ટોપિક. મારા એક ફ્રેન્ડ, બેસ્ટ ફ્રેન્ડ, એમને એવું બન્યું કે એમને થોડું જોયા વગર, સમજ્યા વગર, જાણ્યા વગર ગલુડિયાની એક બ્રીડ લઈ આવ્યા. કંઈ એનું પહેલાં રિસર્ચ કર્યું નહોતું, શું કરવું શું ના કરવું, ખવડાવું પીવડાવું વગેરે, બરાબર. થયું એવું કે થોડુંક ચલાવવા લઈ ગયા હતા ત્યારે શેરીના કૂતરાઓએ એના પર અટેક કર્યો તો એ બચ્ચાને જીવ ગુમાવી દેવો પડ્યો. આ જોઈને મને લાગ્યું કે એક વીડિયો મારે એવો બનાવવો જોઈએ કે ગલુડિયું કે કૂતરાનું બચ્ચું જ્યારે ઘરે લાવીએ puppy, ત્યારે તમારે શું ધ્યાન રાખવું, કયા પ્રકારનું puppy તમારે ઘરમાં રાખવું જોઈએ, કઈ રીતે આને ચૂઝ કરવું જોઈએ, શું ખ્યાલ રાખવો જોઈએ. આવી બધી માહિતીનો મેં જોયું તો કોઈ એટલા ખાસ વીડિયો મને યુટ્યુબ પર મળ્યા નહીં. તો થયું કે એક doctor તરીકે તમને સજેશન, ગાઈડન્સને સલાહ આપી શકું કે કયા પ્રકારનું puppy તમારે ચૂઝ કરવું જોઈએ, કયા પ્રકારના એન્વાયરમેન્ટમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એના જ વિશે આજે વાત કરીશું. નમસ્કાર, મને તો આપ ઓળખો જ છો, હું છું doctor Bhaumik Panchal. આ વિડીયોમાં આપણે જોઈશું કે ગલુડિયાની પસંદગી કઈ રીતે કરવી તેના વિશે. સમય ના બગાડતા વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌથી પહેલી અગત્યની વસ્તુ એ છે કે વાતાવરણ અને તમે કયા એરિયામાં રહો છો, ક્યાં રહો છો તે વસ્તુ જાણી લેવી ખૂબ જ જરૂરી છે. વાતાવરણ એટલે કે તમારી આસપાસ એને અનુકૂળ વાતાવરણ છે કે નહીં, સોસાયટીના સભ્યો dog ફ્રેન્ડલી છે કે નહીં. આજુબાજુ dog લાવો તો ઘણા લોકોને એવું થતું હોય કે ના ગમે, ઝઘડા થતા હોય, અથવા તો શેરીમાં કે સોસાયટીમાં dogs અલાઉડ હોય ના હોય. બીજું કે તમે કયા એરિયામાં રહો છો, ટેનામેન્ટમાં રહેતા હોય, ડુપ્લેક્સમાં રહેતા હોય કે પછી ફ્લેટમાં રહેતા હોય, તો એ પ્રમાણે એની પસંદગી થતી હોય છે. એવું નથી કે કોઈપણ dog કોઈપણ જગ્યાએ રહી શકે. તો સૌથી પહેલાં તમારે એ જોવું કે તમે કયા એરિયામાં રહો છો ને કયા એરિયામાં તમે dog લાવવા માંગો છો. આ સૌથી અગત્યનો પોઈન્ટ છે. બીજી વસ્તુ કે પશુ જ્યારે તમે તમારા ઘરે લાવો છો, ડોગને તમારા ઘરે તમે લઈ આવો છો, તો જે dog બ્રીડ તમે લાવશો એના માટે તમને પ્રોપર સ્પેસ મળે છે કે નહીં. ઘણી વખતે પોતે ઘર કન્જેસ્ટેડ હોય, માણસોને રહેવામાં તકલીફ પડે ને એવામાં ડોગને લઈ આવીએ તો ડોગને ઓલરેડી સ્પેસ ઓછી પડશે, જગ્યા ઓછી પડશે, અને રહેવા માટે ફરવા માટે જે જગ્યા જોવે એટલી મળશે નહીં. તો પ્રોપર ડોગને પણ સ્પેસ મળી રહે એવું ખુલ્લું એ પ્રમાણેનું ઘર હોવું જોઈએ. જો જગ્યા ઓછી હોય તો નાની બ્રીડ તમે ચૂઝ કરી શકો, બરાબર. પછી એને સમયાંતરે જે રેગ્યુલર એક્સરસાઇઝ કરાવવા લઈ જવું પડતું હોય, ચાલવા લઈ જવું પડતું હોય, તો એ પ્રકારની ફેસિલિટી કે વ્યવસ્થા તમે જ્યાં રહો છો ત્યાં અથવા તો આજુબાજુમાં અથવા જો ફ્લેટમાં રહેતા હોય તો ત્યાં પણ એક્સરસાઇઝ કરાવી શકો એવી સગવડ છે કે નહીં, આ પણ અગત્યનો મુદ્દો છે. જ્યારે dog તમે લાવો છો તો સૌથી મોટું ને સૌથી અગત્યની વસ્તુ છે કે એની કેર.
સાચવણી, એને સૌથી પહેલાં તો કંઈ પણ તકલીફ થાય, બીમારી થાય તો પહેલાં તો એ ખબર હોવી જોઈએ કે સૌથી નજીકમાં કોઈ પશુનું દવાખાનું હોવું જોઈએ, veterinary સ્ટોર નજીકમાં આજુબાજુમાં ક્યાંય હોવો જોઈએ કે જ્યાં નોર્મલ વસ્તુઓ મળી રહે, અને જો બીમાર પડે તો veterinary હોસ્પિટલ પણ નજીકમાં મળી રહેવી જોઈએ કે એને તકલીફ પડે તો ત્યાં લઈ જવાય. હોસ્પિટલની અવેલેબિલિટી હોય એવા એરિયામાં dog હોય તો વધારે સારું રહેશે. ઘણી વખતે શું થતું હોય કે અમારી પાસે જે dogs આવતા હોય બહુ દૂર દૂરથી આવતા હોય તો ઇમરજન્સી સમયે બિચારા પહોંચી ના શકે ને એના લીધે એ લોકો જીવ ગુમાવી દે. તો શક્ય હોય તો નજીકમાં હોસ્પિટલની અવેલેબિલિટી પણ તમે ચેક કરી લો. બીજું આવે કે વેટેનરીનો ખર્ચો. અધિકૃત પશુ ચિકિત્સક પાસે જ dog ની સારવાર કરાવવાની હોય છે, એમાં કોઈ પણ બીજું કોઈ વ્યક્તિ dog ની સારવાર કરી શકે નહીં. તો veterinary doctor નો જે ખર્ચ હોય, રેગ્યુલર એનું ડીવોર્મિંગ થતું હોય, વેક્સિનેશન થતી હોય એનો ખર્ચો, કોઈ નાની મોટી બીમારી આવે ત્યારે એને એનેથી ડિસીઝથી ટેકલ કરે એનો ખર્ચો, dog ને પોતાનો સેલ્ફ ગ્રૂમિંગ માટે એને જ્યારે ગ્રૂમિંગ કરાવવા લઈ જતા હોય, હેર કટ કરાવવા લઈ જઈએ, નેલ ટ્રીમિંગ કરાવવા લઈ જઈએ, બીજી કોઈ નાની મોટી બ્યુટિફિકેશન માટે લઈ જઈએ, તો એ બધા ખર્ચા પણ dog માં આવતા હોય છે. તો એ ખર્ચા તમને પોસાવા જોઈએ, તમે એટલા સક્ષમ હોવા જોઈએ કે તમે એ બધા એક્સપેન્સીસ કરી શકો. dog ને તમે એની જે રિક્વાયરમેન્ટ છે એ તમારે પૂરી પાડવી પડે જ્યારે તમે લાવો છો ત્યારે, તો આ ખર્ચા તમે કરી શકો એટલા કેપેબલ હોવા જોઈએ. dog ને પ્રોપર ટ્રેનિંગ આપવાની હોય છે, એને કમાન્ડ્સ આપતા શીખવાડવું પડે, નાની મોટી જે કમાન્ડ્સ છે sit down, sit up, roll કે જે એક્સરસાઇઝમાં કરાવતા હોય, અને બીજી કે બીજા કોઈ વ્યક્તિને કરડી ના જાય એની ખાસ ટ્રેનિંગ આપતા હોય છે. એ જે dog છે એના ઓનરના પૂરેપૂરા કંટ્રોલમાં હોવું જોઈએ, એની ટ્રેનિંગ આપવી જોઈએ. તો એ ટ્રેનિંગ પણ તમે અપાવવા માટે સક્ષમ હોવા જોઈએ. તમે એટલું એફોર્ડ કરી શકો એટલું તમારી પાસે ફંડિંગ હોવું જોઈએ, ત્યારે જતાં તમે dog ને લેવાનું વિચારી શકો. બીજું કે જો તમને એવું લાગે કે તમે તમારા dog ને પૂરતો ટાઈમ નહીં આપી શકો, ઘણી વખત તમારો ટાઈમ શિફ્ટમાં ચાલતો હોય, ઘણી વખત એવું બને કે તમે સવારથી લઈને સાંજ સુધી ઓફિસ હોય અને dog એકલું ઘરે હોય, તો આવું પણ ના બનવું જોઈએ. તમે પહેલાં જોવો કે તમારું રૂટીન કેટલું છે, તમે તમારા pet એનિમલને લાયા પછી એને ટાઈમ આપી શકશો કે નહીં, એની સાથે તમે રમી શકશો કે નહીં. આ બધો ટાઈમ જોઈ, શિડ્યુલ જોઈ, શિફ્ટ જોઈ અને એના પછી તમારે લાવવાનું નક્કી કરવું જોઈએ. ઘરની અંદર કેટલા પરિવારમાં સભ્યો છે, કેટલા dog ફ્રેન્ડલી છે, કેટલાને dog થી નથી ગમતું અથવા તો એ અફરેડ છે, તકલીફ છે, બીવે છે, ઘરમાં નાના છોકરા છે કે નહીં, કિડ ફ્રેન્ડલી dog કયા છે, આવું બધું જોઈ અને પછી તમારે dog ની પસંદગી કરવાની રહેતી હોય છે. ઘણા કપલ્સ એવા હોય અથવા તો ફેમિલી એવા હોય કે જેમને રેગ્યુલર ટૂર અને ટ્રાવેલિંગનો બહુ જ શોખ હોય, બહાર ફરવા જવાનું ને એવું બહુ ગમતું હોય, તો તમે જ્યારે આવું ફેમિલીમાંથી હોય, એવા બેકગ્રાઉન્ડમાંથી હોય કે જે ટ્રાવેલિંગ પસંદ કરતા હોય, તો તમે એ વખતે પછી તમારે dog ને પણ ઘરે 10-15 દિવસ મૂકીને ના જવાય. કાં તો તમારે એને dog ની હોસ્ટેલ્સમાં મૂકવા પડે, એનો એક્સપેન્સ થઈ શકે, અથવા તો એને જોડે લઈને ફરવું પડે. તો એ પ્રકારના dog હોવા જોઈએ કે જે ટ્રાવેલિંગમાં ઇઝીલી એડપ્ટ થઈ જાય, તો એનો પણ ખર્ચ કે એનો પે એક્સપેન્સ આવી શકે. તો એ બધા માટે પણ તમારે તૈયાર રહેવું પડે. dog લાવવું એટલે એ એક મોટી કમિટમેન્ટ જેવું છે.
કોઈપણ નોર્મલ ડોગનું આયુષ્યની આપણે વાત કરીએ તો 10થી 12થી 13 વર્ષ અને અમુક dog 15 વર્ષ. તો તમે લાઈફ ટાઈમ 15 વર્ષ તમારી જિંદગીના એ dog માટે આપી શકશો, કમિટમેન્ટ આપી શકશો? જો આ બધા પ્રશ્નોના જવાબ તમારી જોડે હોય તો તમે dog લાવવાનું વિચારી શકો. બીજી વસ્તુ આવે છે કે બ્રીડની પસંદગી કેમ નહીં કરવી, બરાબર? તો જેમ મેં કીધું કે તમારી જોડે સ્પેસ વધારે હોય, આરામથી ફેરવી શકો એવડા મોટા વિશાળ ગાર્ડન હોય, ફૂલ સ્પેસ હોય, તો તમે લાર્જ બ્રીડ, મોટી બ્રીડ ચૂઝ કરી શકો. ગ્રેટ ડેન છે, સેન્ટ બર્નાર્ડ છે, એવા ચૂઝ કરી શકો. જર્મન શેફર્ડ છે, લેબ્રાડોર છે, આ બધા ચૂઝ કરી શકો. તમારી જોડે જગ્યા ઓછી છે, નાની છે, વધારે ફેરવી શકો એમ નથી, એક્સરસાઇઝ કરાવી શકો એમ નથી, તો તમે નાના ચીવાવા છે, પગ બ્રીડ છે, આવા સ્મોલ ટોય બ્રીડ છે, એને તમે ચૂઝ કરી શકો. તો જગ્યા પ્રમાણે અને સ્પેસ પ્રમાણે તમારે બ્રીડને ચૂઝ કરવાની હોય છે. એવું નહીં કે તમે નાના 1 BHK અપાર્ટમેન્ટમાં રહો છો ને ગ્રેટ ડેન લઈ આવો કારણ કે તમને ગમે છે. ના, પછી કાં તો dog વહેલું ગુજરી જશે, એનું આયુષ્ય ટૂંકું થઈ જશે, અથવા તો તમને અગવડ પડશે અને તમને તકલીફ પડશે. એનિમલ સર્વાઈવ વધારે લાંબો સમય સુધી કરી શકશે નહીં. બીજું કે તમે કયું dog લાવો છો તો એનું ગ્રૂમિંગ પર પણ ડિપેન્ડ રહે છે કે તમારે એની કેર કેટલી કરવી. તમે જે dog બ્રીડ લઈ આવો છો, તમે પ્રોપરલી હેરી બ્રીડ લાવતા હોય શિત્ઝુ જેવી, તો તમે એને ટાઈમ ટુ ટાઈમ તમારે એને નવડાવવું પડે, બાથ કરવું પડે, કેર કરવી પડે, એનું રેગ્યુલર ક્લિનિંગ કરાવવું પડે, શેમ્પૂ છે, એના આંખો પર વાળ આવી જાય એ કટ કરાવવા પડતા હોય, ટેલ પરથી વાળ કટ કરાવવા પડે. આવા બધા જો તમે એક્સપેન્સીસ કરી શકો તો એ પ્રમાણેનું dog લો. જો તમે વેલ મેન્ટેન ના કરી શકતા હો તો પછી ફર વગરના જેમ ડોબરમેન આવે છે, બીજા લેબ્રાડોર્સ કદાચ કહી શકાય, એવા બ્રીડ્સ તમારે ચૂઝ કરવા જોઈએ. બીજું એક અગત્યનું બ્રીડમાં એ વસ્તુ છે કે તમે કયા પર્પઝથી એને લાવી રહ્યા છો. તમારે જસ્ટ ઘરમાં પ્લેફુલ એન્વાયરમેન્ટ જોઈતું હોય, એન્ટરટેનમેન્ટ જોઈતું હોય, તમને એક સારો એવો ફ્રેન્ડ જોઈતું હોય, એ પ્રમાણે તમે લેતા હો તો ફ્રેન્ડલી dog ચૂઝ કરી શકો. બાકી તમારે સિક્યુરિટી પર્પઝથી જોઈતું હોય, ગાર્ડિંગ પર્પઝથી જોઈતું હોય, એક્સરસાઇઝ માટે, રનિંગ માટે જોઈતું હોય, તો પછી એ પ્રકારેના તમે dog ચૂઝ કરી શકો. ડોબરમેન છે, જર્મન શેફર્ડ છે, આ dog છે એ એક્સરસાઇઝ માટે ને ટ્રેનિંગ માટે ને ઘરની જે સેફ્ટીમાં હોય ગાર્ડિંગ એની માટે ચૂઝ કરવામાં આવતા હોય છે. જ્યારે પૂડલ છે, પોમરેનિયન છે, પછી ગોલ્ડન રિટ્રાઈવર છે, આ બધા ઘરમાં એક સારું વાતાવરણ રાખવા માટે, ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ રાખવા માટે વપરાતા હોય છે, બરાબર? તો આ વસ્તુમાં એવું કહીશું તમને કે સડનલી ડિસાઇડ કરીને 2 દિવસમાં વિચારીને ત્રીજા દિવસે dog ના લઈ આવો. થોડું રાહ જુઓ, વેઇટ કરો, કયું dog લેવું છે એના પર વિચાર કરો. તમારે એ જોવું પડે કે તમને કયું ગમે છે, પણ એ તમારા માટે એડોપ્ટેબલ છે કે નહીં, તમારા ઘર માટે એ યોગ્ય છે કે નહીં, એ તમારી પાસે સ્પેસ છે એમાં રહી શકશે કે નહીં, એના એક્સપેન્સીસ તમે કરી શકશો કે નહીં, આ બધી ડિટેલ તમારે ચેક કરવી જોઈએ. ઘણી જગ્યાએ dog શો થતા હોય છે, એ તમારે જવા જવું જોઈએ. તો એ જોશો તો તમને આઈડિયા આવે કે કયા ડોગમાં કઈ ખાસિયત છે. યુટ્યુબનું માધ્યમ છે, ગૂગલ છે, તમે સર્ચ કરી શકો કે કયા એરિયામાં, કયા એન્વાયરમેન્ટમાં કઈ પ્રકારના dog રાખવા જોઈએ. આ બધા પ્રમાણે તમે ચેક કરી શકો. કોઈ એવું ફેમિલી હોય કે જે dog પેરેન્ટ હોય, એના ઘરે જાઓ, એને પૂછો કે તમારે dog લાવ્યા પહેલાં ને dog લાવ્યા પછી શું ફરક પડ્યો છે, શું શું કરતા હોય છે, શું નથી કરતા, કઈ તકલીફો પડે છે, તકલીફોને ટેકલ કેમ ના કરો છો, ઓવરટેક કેમ ના કરો છો, એમનું સજેશન લો, સલાહ લો. કોઈ doctor પાસે, veterinary doctor પાસે જઈને તમે સલાહ લઈ શકો કે મારે કયું dog લાવવું જોઈએ, કેટલો એક્સપેન્સ આવે, કેટલો ખર્ચો આવે, ખવડાવવું શું, એનો કેટલો ખર્ચો આવે. આવી બધી માહિતી લીધા પછી, પ્રોપર રિસર્ચ કર્યા પછી ડોગને તમે ઘરે લાવવાનો વિચાર કરો. ગમે ત્યારે ગમ્યું, કોઈ ફ્રીમાં આપ્યું, ડોનેટ કર્યું, ક્યાંકથી મળી ગયું અને લઈ આવ્યા, એ વસ્તુ ખોટી છે. લેતા પહેલાં તમે પૂરેપૂરી જવાબદારી લો કે તમારા ડોગથી બીજા કોઈને તકલીફ ના થાય, તમારા ઘરનાને કોઈને તકલીફ ના થાય, તમારા ડોગને પોતાને એઝ અ પેરેન્ટ તમને એડોપ્ટ કરતાં તમારા ડોગને તકલીફ ના થાય. નહીં તો ઘણા લોકો શું કરશે, dog લઈ આવશે પણ પછી dog એટલું હેરાન થતું હોય, એટલું ક્રુએલ્ટી થતી હોય dog ઉપર કે આપણને દયા આવે, ચેનથી બાંધી રાખે, સાંકળથી બાંધી રાખે અને મારે પીટે, એવું બધું કરતા હોય છે. તો એવું બધું ના થવું જોઈએ. એ બધી prevention of cruelty to animals એના અંડરમાં પનિશેબલ છે, 428, 429, બરાબર. તો એ બધું ના થવું જોઈએ. એક આઈડિયલ pet પેરેન્ટ તરીકે તમારે જોવું જોઈએ કે કઈ ડોગની બ્રીડ તમારે લાવવી અને એના વિશે રિસર્ચ કરી, સંશોધન કરીને પછી જ dog બ્રીડ તમારે લાવવી જોઈએ. થોડીક એક બે લાઈનો એના વિશે કહીશ કે dog ક્યાંથી પરચેસ કરવો. તો જે રજિસ્ટર્ડ બ્રીડર્સ હોય છે, બ્રીડર્સ પાસેથી તમે dog લેશો તો એ તમને પ્રોપર એની માહિતી આપી શકશે કે એના મધર કોણ છે, એના ફાધર કોણ છે, એના પેરેન્ટ્સ કોણ છે, કે જે આઈડિયલ હોય છે. એમની પાસે રજિસ્ટ્રેશન કરાવતા હોય પેડિગ્રીનું, તો એનું સર્ટિફિકેટ પણ હોય છે કે આ પ્યોર બ્રીડ છે કે જે તે કંઈ આગળ એની જે માહિતી હોય. તો રજિસ્ટર્ડ બ્રીડર હોય એમની પાસેથી તમે dog લેવાનું રાખો. કોઈને કોઈ પાસેથી આપણે લઈ આવીએ છીએ તો આપણને ખબર નથી હોતી કે એનામાં કયા જેનેટિક ડિસઓર્ડર છે, કયા રોગ આવી શકે, કઈ તકલીફો થઈ શકે, એના મધર ફાધરમાં કયા રોગ હતા તો એ ડોગમાં બી આવી શકે, મધર ફાધરમાંથી કઈ જે જેનેટિક આવતા હોય એ બી થઈ શકે. બીજું કે બ્રીડર જોડેથી લીધા હશે એટલે એને આઈડિયા હશે કે આગળ શું કરવું, તો એ તમને વેક્સિનેશન કે ડિવોર્મિંગ કર્યું હશે એનું શિડ્યુલ આપી દેશે, સર્ટિફિકેટ આપશે, સ્ટેમ્પ કરશે, તમારી જોડે જે લીગલ કાર્યવાહી થતી હોય રિટર્નમાં ને એગ્રીમેન્ટ ને બધું સાઇન કરીને પ્રોપર રીતે તમને હેન્ડઓવર આપશે. જ્યારે તમે બીજેથી લઈ લેશો તો એ ભાઈ લઈ આપી તો દેશે તમને, પણ કોઈ પ્રોપર કાર્યવાહી કરી હશે નહીં, ના વેક્સિન આપી હશે, ના ડિવોર્મિંગ આપ્યું હશે. પછી canine distemper, canine parvo virus આવા રોગના જ્યારે ઝપેટામાં dog આવી જાય ત્યારે તરત જ જીવ જતો રહેતો હોય છે ને બહુ સર્વાઈવ કરવામાં તકલીફ પડતા હોય. ઘણા pet પેરેન્ટને એવું થતું હોય છે કે puppy લઈ આવે એટલે લાયા હોય એક તો 15-20 હજાર, 25 હજારથી લઈને 50,000 સુધી ખર્ચીને અને લાવતા સાથે તરત જ અઠવાડિયા 10 દાડામાં પાર્વો વાયરસનું ઇન્ફેક્શન લાગી જાય. એટલે પાર્વો વાયરસ ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ એટલી કોસ્ટલી છે કે એમાં પર ડે 1000 2000 1000 2000 થાય, એટલે એ લોકોને એવું લાગે કે ભાઈ dog ના રખાય. પણ થાય એકચ્યુઅલીમાં ઊંધું છે કે એમને પ્રોપર ગાઈડન્સ વગર પ્રોપર વ્યક્તિ સિવાય બીજી કોઈ જગ્યાએથી dog લઈ આવ્યા એટલે એમને એક ખરાબ મેસેજ જાય છે કે ભાઈ ના, dog ના લેવાય. એટલે એવું નથી કે dog ના લેવાય, પણ dog લેવા માટે પહેલાં આટલું બધું જે મેં સમજાયું પહેલેથી લઈને છેલ્લે સુધી આટલું મગજમાં રાખી વિચારી કઈ બ્રીડ લેવી, ક્યારે લેવી, કઈ જગ્યાએ કઈ બ્રીડ રહે કઈ ના રહે, બધી વિશે માહિતી લઈ અને એના પછી જ ફાઇનલ નક્કી કરવું કે કયું dog અને કયું જે બ્રીડ છે આપણે આપણા ઘરમાં લાવવી.
આટલું ધ્યાન રાખશો તો 100% તમને સારો એવો pet નો એક્સપિરિયન્સ મળશે ને તમે સારા એવા pet પેરેન્ટ્સ બનશો ને તમારા માટે તમારું dog ખુશીઓ લઈને જરૂર આવશે. મિત્રો, આ વીડિયો બનાવવાનો મારો મકસદ એટલો જ હતો કે તમને કંઈક આવી માહિતી મળે કે કઈ રીતે pet ને સિલેક્ટ કરવું, કારણ કે આ વીડિયો ક્યાંય છે જ નહીં ને આના વિશે કોઈ માહિતી અપલોડ કરેલી છે નહીં. તો ચાલો, આ વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે જ હું નવા નવા વીડિયો પશુપાલનને લગતા હું બનાવતો હોઉં છું. નવા વિડીયોમાં મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.